સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાભરમાં અને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં હોળી પર્વનો તહેવાર ભારે ધામધૂમ સાથે તમામ સમાજના લોકોએ મનાવ્યો હતો. ગઈકાલે હોળીનો તહેવાર મનાવ્યો હતો. હોળીના દિવસે પૂનમનો દિવસ હતો, જ્યારે પૂનમના દિવસે હોલિકા દહન રાતે કરવામાં આવ્યું હતું. ત્યારે હોલિકા દહન કરીને લોકોએ હોળી માતાના દર્શન કર્યા હતા અને વરઘોડિયાએ હોળી માતાના ફેરા ફર્યા હતા અને વરઘોડિયા પણ હોળી માતાના દર્શન કરવા માટે આવ્યા હતા. જ્યારે જ્યારે લગ્ન કરતા હોય તેમ વાતે ગાતે ત્યારે હોળી માતાના દર્શન કરવા માટે વરઘોડિયા પણ આવ્યા હતા, હોળી માતાના ફેરા પણ ફર્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રતનપર ગામે ગુરુ દત્તાત્રેય મંદિરની પાછળ હોલિકા હોળી દહન કરવામાં આવ્યું હતું, હોલિકાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારે સર્વ જ્ઞાતિ દ્વારા ઘણા જ વર્ષોથી હોળી હોલિકાનું દહન કરવામાં આવે છે. ત્યારે રતનપરમાં પણ હોળી હોળીનો તહેવાર ભારે ધામધૂમ સાથે તમામ સમાજના લોકોએ મનાવ્યો હતો. ત્યારે રતનપર ગામ ખાતે હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારે હોળીના દર્શન કરવા માટે ગુજરાત રાજ્યના મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા તેમજ દલવાડી સમાજના આગેવાન નરસમભાઈ મકવાણા, રાકેશભાઈ ખાંડલા તેમજ કોળી પટેલ સમાજના આગેવાન અને પૂર્વ સભ્ય ઈશ્વરભાઈ વેગર સહિત તમામ જ્ઞાતિ તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો જ્યારે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રતનપર ગુરુ દત્તાત્રેય મંદિરના મહંત ગંગેશ્વર ભારતી પણ ઉપસ્થિત રહ્યા હતા. હોળી પ્રગટાવી ત્યારે અને હોળી માતાના દર્શન કર્યા હતા અને હોળીના રતનપર ગામની અંદર હોળીનો તહેવાર ભારે ધામધૂમ સાથે મનાવવામાં આવ્યો હતો. સમગ્ર ઝાલાવાડ પંથકમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં હોળી હોળીનો પર્વ ભારે આનંદ ઉલ્લાસ સાથે મનાવવામાં આવ્યો હતો. MAYAJAL NEWS channel, Jayesh.